ભુજ કવિઓ દ્વારા આજરોજ અયોધ્યાના મંદિરની રેત શિલ્પ પ્રતિકૃતિ અને કાર સેવકોના કામગીરીનું પ્રદર્શન ખુલ્લું મૂકવામાં આવ્યું. સાંસદ સહિતના મહાનુભાવોની હાજરી. આવતીકાલે અયોધ્યા ખાતે ભગવાન શ્રી રામ બિરાજમાન થનાર છે, તેના પ્રતિષ્ઠા મહોત્સવનું ભવ્યાતિભવ્ય આયોજન થયું. તે પૂર્વે કવિઓ મહાજન ભુજ દ્વારા ખાસ કરીને તેમની પ્રતિકૃતિ રેત શિલ્પ દ્વારા કરવામાં આવી છે. તેના દર્શન માટે સૌ કોઈને આહવાન કરવામાં આવ્યું છે. આજે આ અયોધ્યા ખાતે ભગવાન શ્રી રામના મંદિરની રેતી શિલ્પ પ્રતિકૃતિ કમ્પ્લીટ કરવામાં આવી હતી. આ અંગે તેમને ખુલ્લી મૂકતા સાંસદ વિનોદ ચાવડા, જિલ્લા ભાજપના અધ્યક્ષ દેવજીભાઈ વરચંદ, ભુજ નગરપાલિકાના પ્રમુખ રશ્મિબેન સોલંકી, કેડીસીસીના ચેરમેન દેવરાજભાઈ, શહેર ભાજપના અધ્યક્ષ બાલકૃષ્ણ મહોતા, નરેશભાઈ મહેશ્વરી, જીગરભાઈ છેડા સહિતના મહાનુભાવો આ પ્રસંગે ખાસ ઉપસ્થિત હતા અને કચ્છ મિત્રના તંત્રી દીપક માંકડ પણ હાજર રહ્યા હતા. તમામની ઉપસ્થિતિમાં આ રેત શિલ્પ અયોધ્યાની પ્રતિકૃતિ ખુલ્લો મૂકવામાં આવી હતી. સાથોસાથ 1990માં જે કાર સેવકોએ જે મહેનત કરી હતી અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વ હેઠળ જે કામ કર્યું હતું તેની ઝાંખી કરવા માટે જે પ્રદર્શનનું પણ નિર્માણ કરવામાં આવ્યું છે. આ એક બાજુ રેત શિલ્પ અને બીજી બાજુ પ્રદર્શન નિહાળવા માટે સૌ કોઈને જીગરભાઈ છેડા અને તેની ટીમ દ્વારા ખાસ ખાસ આમંત્રણ આપવામાં આવ્યું છે.
આજે કચ્છી વિસા ઓસવાલ જૈન મહાજન ભુજના સંકુલના પ્રાંગણ મધ્યે જ્યારે સમગ્ર દેશવાસીઓ અને વિશ્વમાં વસતા દેશવાસીઓ માટે આનંદનો દિવસ, આવતીકાલે ભગવાન શ્રી રામ અયોધ્યા મધ્યે બિરાજમાન થવાના છે, મંદિરમાં એમની પ્રતિષ્ઠા થવાની છે, એના ભાગરૂપે કવિઓ જૈન ભુજ મધ્યે આજે અયોધ્યાના રામ મંદિરની પ્રતિકૃતિ રેત શિલ્પ દ્વારા આજે અહીં ખુલ્લું મૂકવામાં આવ્યું છે. આવા રેત શિલ્પ પ્રતિકૃતિના દર્શન કરવા માટે હું સમગ્ર કચ્છ અને ભુજની જનતાને કચ્છી વિસા ઓસવાલ જૈન મહાજન વતી સાદર નિમંત્રિત કરું છું અને આપણે અનુભૂતિ થાય કે આપણે અયોધ્યામાં જ ભગવાન શ્રી રામના દર્શન કર્યા એવા પ્રકારનું વાતાવરણ આખે આખું અહીં આપણે નિર્માણ કર્યું છે. સાથે સાથે 1990થી કાર સેવકો જે રીતે આપણા આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં સાથે સૌ આગેવાનો સાથે સંઘર્ષ કરીને આ આપણને આ જ્યારે આવતીકાલે સિદ્ધિ મળવાની છે એની પણ એક પ્રદર્શની આપણે ખુલ્લી મૂકવામાં આવી છે. આ કાર્યક્રમમાં આદરણીય સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા, આદરણીય દેવજીભાઈ વરચંદ, સૌ આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. અને ફરીને હું વિનંતી કરું છું કચ્છની જનતાને, 21, 22 અને 23 3 દિવસ આ પ્રતિકૃતિ અહીં જાહેર જનતા માટે દર્શન કરી શકશે. આવો, પધારો. જય શ્રી.
ગઈકાલે અયોધ્યાની અંદર રામ મંદિરની અંદર ગર્ભગૃહની અંદર ભગવાન શ્રી રામ બિરાજમાન થશે, જેનો આનંદ અને ઉત્સાહ સમગ્ર ભારત વર્ષની અંદર સમગ્ર સૃષ્ટિ ઉપર છે.
અનેક કાર્યક્રમો થઈ રહ્યા છે. ભુજની અંદર પણ ગઈકાલે હિલ ગાર્ડનની અંદર ભવ્યત ભવ્ય કાર્યક્રમ થયો. એક ભવ્ય રામ મંદિરની અને ભગવાન શ્રી રામચંદ્રની રંગોળી 50 બાય 50ની નિર્માણ થઈ અને 10 દિવસ સુધી કલાકારોએ આ રંગોળી બનાવી હતી અને એક ભજન સંધ્યાનો કાર્યક્રમ પણ સુંદર ઉમેશભાઈ બારોટનો થયો. આજે સવારે કવિઓ જૈન મહાજન અને આદરણીય શ્રી જીગરભાઈ એમની સંસ્થા દ્વારા ભુજવાસીઓ માટે ફરી એકવાર અહીંયા રેત શિલ્પ દ્વારા જે ભવ્ય મંદિર અને ભગવાન શ્રી રામનું ચિત્ર બનાવવામાં આવ્યું છે, જેને આજે ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. અનેક લોકો આ નિહાળી શકે, અનુભૂતિ કરી શકે એ પ્રકારની શિલ્પ કૃતિ રેતીની અહીં બનાવવામાં આવી છે. હું